જાહેરાત, જાહેરાત, જાહેરાત! આજથી તમામ ગામજનોને જાણ કરવામાં આવે છે. પંચાયત તરફથી આ જાહેરાત છે કે ગામના ઓટલે કે પાદરે ગમે ત્યાં બેઠા હોય લોકો આ જાહેરાત સાંભળતા હોય તો તરત ઊભા થઈને ભાગી જાય, ઘરમાં ઘરી જાય, ગમે ત્યાં ઘરી જાય, પટારામાં, કોટલામાં, કેમ કે દીપડો બહુ ખતરનાક છે, ગમે ત્યારે વાર કરે. એટલા માટે આ પંચાયત તરફથી આ જાણ કરવામાં આવે છે. અને પંચાયત અને પંચાયતને પણ કીધું છે જંગલ ખાતાવાળા, એટલા માટે પંચાયત વાળા જાહેરાત કરી છે અને ખાસ કરીને સરપંચને આ જાહેરાત છે. તો જાહેરાત સાંભળજો અને ભાગજો, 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 બધા ભાગી જ જાજો.
લે મોટા, કેમ તું અહીં બેહી ગયો અને કેમ કઈ બહાર દેખાતો નથી, કઈ ખાતો પીતો તું નથી? એમાં એવું છે મોટા, દીપડો અડકાયો થયો છે એટલે હું ક્યાંય બહાર નીકળતો નથી. શોખીન શર્ટ વાત નહીં ને હડફેટે સડી જાય તો આપણે લેવા દેવા વગરના. પણ દીપડાને તારે શું લેવા દેવા? દીપડાને ભૂખને શું લેવા દેવા? પણ ખાવા પીવામાં તો એમાં એવું છે, ખાય તો બહાર જવું પડે ને. હું એટલે નથી ખાતો હું. દીપડા પેલા તું ભૂખ્યો મરી જાય. તું જાની ભાઈ, હવે જ્યાં જાતો હોય ત્યાં. હવે હવે મૂડ ખરાબ કરી દીધું. એ હા. હા.